સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. ઘણા સમય પછી આજે એક શિવરામના શિષ્ય અંબારામની વાણી. વાણી બહુ ગૂઢ વાણી છે, સમજવી બહુ કઠિન છે, છતાંય કઠિન જાણી અને એમાં પ્રયત્ન નહીં કરીએ, મથામણ નહીં કરીએ તો જાણવા ક્યાંથી મળશે? જે મળે તે, જેટલું મળે એટલું જાણવાનો પ્રયત્ન કરશું. બહુ જબરજસ્ત વાણી છે. વાણી થોડીક મોટી છે એટલે ચોપડી રાખવી પડે. આ વાણી યુટ્યુબ ઉપર જે કલાકારોએ ગાય છે એમાંથી લખી અને આ વાણીનું મારી સમજણ પ્રમાણે, મારી ક્ષમતા પ્રમાણે આ વાણીને આપણે સમજવાનો પ્રયત્ન કરશું. જે કાંઈ ભૂલચૂક હોય, કદાચ વિવરણ કરવામાં ભૂલચૂક હોય તો એ ભૂલચૂક મારી, પણ ગાવામાં જે કાંઈ ભૂલચૂક હોય તો જે તે કલાકારે ગાય હોય એની ભૂલ. પેલા કહેવાનું કારણ કે ઘણી વખત વાદ વિવાદ થતો હોય કે આ વાણી આને લખી છે, આ વાણી આને લખી છે, આ વાણીમાં આમ છે. એટલે જે મૂળ અંબારામની જે કઈ પુસ્તિકા હોય તો એ પુસ્તિકાની અંદર એના આશ્રમ દ્વારા, એના શિષ્યો દ્વારા જે છપાણી હોય એમાં ભૂલ ન હોય, પણ ત્યાર પછી કંઈક કલાકારોની ભૂલ થતી હોય એને એની રીતે, એની ક્ષમતા પ્રમાણે, એની સમજણ પ્રમાણે કંઈક સુધારો પણ કર્યો હોય. એટલે મેં તો આ વાણી યુટ્યુબની માધ્યમથી જે કલાકારે ગાય છે એના આધારે લખી અને વિવરણ કરું છું.
તો પગરે વિનાનું પંથે ચાલવું, જાવું મારે ગુરુજીના દેશ, એવા દેશી રે મળે આપણા દેશના, પહોંચાડે ગુરુજીને સંદેશ. પગરે વિનાના પંથે ચાલવું. તો આ જે પંથ છે એ સ્થૂળ પંથ નથી. સિમેન્ટ, કાંકરી, ડામર, રેતી, લોખંડ કે અન્ય ધાતુ કે કાષ્ઠથી બનેલો પંથ નથી. અને પગરે વિના ચાલવું એટલે અપંગની વાત નથી. પગ ન હોય એને અપંગ કહેવાય, અને એ પણ જતા હોય ત્રણ ત્રણ વ્હીલ વાળી સાયકલ લઈને કે અન્ય ઓલામાં, તો એવી પણ વાત નથી અહીંયા. પગ વિના પંથે ચાલવું, અહીંયા આજે સ્થૂળ પાંચ તત્વના બનેલા જે પગ છે એ પગની પણ વાત નથી. અહીંયા જે પંથ છે એ પંથે જ્ઞાન થકી જવાનું છે. અને આ જે પંથ છે એ ગુરુજીના દેશનો પંથ છે. પણ દેશી મળે જો આપણા દેશના, તો દેશી કોને કહેવાય? ખરેખર જે જેને આ દેશ, ગુરુજીનો જે દેશ છે એ દેશ જેને જોયો છે અને સતત એ દેશમાં જે રમણ કરી રહ્યા છે એને દેશી કહેવાય. અહીંયા માં ગંગા સતીને યાદ કરવા પડે. એને આ દેશને એક થોડીક ઓળખ આપી છે કે આ ગુરુજીનો દેશ કેવો છે. તો ન્યા જાતિ પાતી નહીં હરિના દેશમાં, આવું ગંગા સતી બોલ્યા છે. જે ગુરુજીનો દેશ છે ત્યાં જાતિ પાતી નથી, હું અને મારું નથી, સ્ત્રી અને પુરુષ નથી, ના વાદ વિવાદ નથી. જેને આ દેશ જેને જોયો છે એ ક્યારે પણ વાદ વિવાદમાં ઉતરતા જ નથી. બસ જોયા કરે છે, જોયા કરે છે, જે કઈ થયું થાય છે તે, જે સંભળાય છે એ સાંભળ્યા કરે છે. અને જે પરમાત્માની કૃપાથી જે અંદરથી જે બોલાય તે વિવેકથી બોલ્યા કરે છે.
આવા જો દેશી કોઈ મળી જાય તો પહોંચાડે ગુરુજીને સંદેશ, પગરે વિના પંથે ચાલવું. પછી એવા પ્યાલા રે પાયા ગુરુએ પ્રેમના, આવ્યા કાંઈ અમીના ઓડકાર. વચન બાણ ગુરુજીએ માર્યા, લાગ્યા કાંઈ રુદિયાની માય. એવા પ્યાલા પ્રેમના પાયા એટલે ખરેખર પ્રેમ શું છે? જેમ છે એમ પ્રેમને સમજાયું અને મને ઘટડાની માય ઉતરી ગયું, એમ પ્રેમના પ્યાલા પાયા. કોઈ કાચનો કે કોઈ ધાતુનો કે કોઈ પ્લાસ્ટિકનો પ્યાલો અને કોઈ ભરીને પાયો, આ એવી વાત નથી. આવ્યા કઈ અમીના ઓટકાર. ખરેખર પ્રેમ સમજાઈ જાય, પ્રેમ જેમ છે એમ સમજાઈ જાય એટલે અમીના ઓટકાર આવે. અમી એટલે અમૃત, અમૃત એટલે કે ક્યારે મરે નહીં એવું, એને અમૃત કહેવાય. ક્યારે પણ એનું મૃત્યુ નથી થતું. એવી જે વસ્તુ છે એ ખરેખર જાણમાં આવી ગઈ. ઓડકાર આવ્યા એટલે કે ખરેખર એની જાણ થઈ ગઈ. પણ ક્યારે થઈ કે વચન બા વચન બાણ ગુરુજીએ માર્યા, લાગ્યા કાંઈ રુદિયાની માય. ત્યારે ખરેખર સદગુરુએ જે કીધું એને આપણે વચન માની લીધું, એના પડતા બોલ ઝીલી લઈએ તો જ આ હૃદયની અંદર ઠેરાય. લાગ્યા કાંઈ રુદિયાની માય, તો જ આ રુદિયાની અંદર ઠેરાય. પછી શું થયું કે મન તો ચડ્યું ગુરુજી હવે માળીએ. ખરેખર જે અમૃત છે જેનું ક્યારે મૃત્યુ પણ નથી, કારણ કે જન્મ જ ન હોય તો મૃત્યુ ક્યાંથી હોય? જે જન્મે એનું મૃત્યુ થાય. એટલે આ જે અમૃતનું ખબર પડી ગઈ, જાણ થઈ ગઈ, ખરેખર ગુરુના વચન થકી હૃદયની માય ઠેરાઈ ગયું. પછી મન રે ચડ્યું ગુરુજી માળીએ, સુરતા ચડી આસમાન, સુરતા રાણીએ ત્રાપા નાખિયા, દીધા છે તખત પર નિશાન.
પછી ખરેખર જે અમૃત છે એને સમજવા માટે મનની જરૂર છે, અને અમૃત સમજાઈ જાય પછી મન રહેતું નથી, મનની જરૂર પણ નથી. એટલે કીધું મન હવે ચડી ગયું માળીએ. માળીએ એટલે આપણે ઘણી વખત અમુક વસ્તુ જે લાવ્યા હોય ઘરમાં અને એની જરૂર ન હોય ત્યારે એ વસ્તુને આપણે માળિયામાં નાખી દઈએ છીએ અથવા મૂકી દઈએ છીએ. એ મન ચડી ગયું માળીએ, સુરતા ચડી આસમાન. અને મન જ્યારે માળીએ ચડી જાય, મન મરી જાય, ત્યારે જે સુરતા છે એ આસમાને ચડી. આસમાન એટલે આપણે જે આકાશ છે, આકાશની અંદર જે વાદળા દેખાય છે, આકાશ છે એ નહીં. આસમાન એટલે ઉપરથી નીચે સુધી ને ચારે દિશા જે છે એ ચારે દિશાઓની અંદર જે છે એ આસમાન. અને આસમાન એટલે સર્વવ્યાપક, જે નિરંતર છે, સર્વવ્યાપક છે, એને આસમાન. અમારી સમજણ પ્રમાણે તો સુરતા હવે આસમાને ચડી ગઈ, એટલે જે સર્વવ્યાપક છે સતત એમાં એમાં જ રમણ કર્યા કરે છે, એમાં જોયા કરે છે અને એમાં જ લીન રહે છે. પછી સુરતા રાણીએ ત્રાપા નાખ્યા, એટલે ત્રાપા પાંચ કે પચીસ કે પચાસ જે વાંસ વાંસ હોય, વાહડાને એકદમ નજીક નજીક બાંધી દો એટલે એને ત્રાપો કહેવાય. અને આ ત્રાપા થકી સાગરમાં તરવાની તરવાનું એક સાધન છે, કારણ કે વાંસ અંદરથી પોલા હોય એટલે એ તરે ઉપર અને હળવા હોય, લાકડું છે એટલે પાણીની ઉપર આ તરે અને ત્રાપા કહેવાય. આ તરવા માટેનું સમુદ્ર, સાગર, નદી તરવા માટેનું એક સાધન છે, એટલે એને ત્રાપા કહેવાય. હવે અત્યારે તો આ આધુનિક યુગમાં જોવા મળે તો બહુ અશક્ય છે, પણ જૂના જે કઈ વિડીયો હશે ગૂગલ ઉપર એમાં ક્યારેક કદાચ જોવા મળે.
તો આ સુરતા રાણી આવા ત્રાપા નાખ્યા, નાખી દીધા. શું કામ? કાંઠો આવી ગયો પછી ત્રાપાની શું જરૂર છે? તો આપણને સદગુરુએ આ ભવસાગર તરવા માટે જે રામ નામનો, શિવ નામનો, કૃષ્ણ નામનો, ઓહમ સોહમ નામનો જે ત્રાપો આપણને આપ્યો હોય અને ઈ ત્રાપેથી તરતા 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 આપણે કાંઠે આવી ગયા હોય ત્યારે આ તાપો છૂટી જાય છે. ખરેખર કાંઠો આવી જાય ત્યારે ત્રાપો છૂટી જાય છે અને ત્રાપો છૂટે તો જ કાંઠો મળે અને તો જ કાંઠે પહોંચાય. એમ સુરતા રાણીએ ત્રાપા નાખ્યા, દીધા છે કઈ તખત પર નિશાન. તખત એટલે ગાદી થાય, ગાદી એટલે સ્થાન થયું. જેમ કાંઠો કયો કે ગાદી કયો કે એ નિશાન, તખત પર નિશાન. સામે એને કાંઠો દેખાઈ ગયો એટલે એને ત્રાપો નાખી દીધો. અને ખરેખર શબ્દ છૂટે ત્યારે જ આ સુરતા આસમાને ચડે. આસમાને ચડવાનો મતલબ કે દરેકની અંદર મારો રામ છે અને મારા રામની અંદર દરેક છે. આવું જ્યારે દેખાય, આવો જ્યારે ભાવ થાય, કોઈની સાથે વાદ વિવાદ ન થાય, કોઈને નીચા દેખાડવાનો એવો ભાવ ન થાય, ત્યારે આ વસ્તુ આપણે સમજ્યા એવું સમજવું. અને સવારામ બાપાએ પણ કીધું છે કે ગગનગઢ રમવાને આવો, એટલે જે મારી અંદર સર્વે છે ને સર્વેની અંદર હું છું, આવું સમજાય એટલા માટે સવારામ બાપાએ પણ કીધું કે ગગનગઢ રમવાને આવો એટલે સર્વ વ્યાપકતામાં આવો.
પછી ઘણા બધા સંતોએ કીધું છે, આકાશની વાત કરી છે સર્વવ્યાપકતાની, ગગનગઢ રમવાને આવો, પછી ગગને ચડીને જોઈ લ્યો. આવું ઘણા બધા સંતોએ ગગનની વાત કરી છે. એટલે સર્વવ્યાપકતા, ગગન એટલે સર્વવ્યાપકતા. ખરેખર જે સર્વવ્યાપક છે એને સમજવાનું છે, એને સમજો એટલે બધું સમજાઈ જાય. પછી અંતરના પડદા ગુરુએ ખોલ્યા, થઈ છે આનંદ લીલા લહેર, અખંડ સમાધિ લાગી દેહમાં, ચડી ગઈ શૂન્ય શિખર માય. તો અંતરના પડદા ગુરુજીએ ખોલ્યા. અંતર, ગંગા સતી એ પણ કીધું છે કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, અને ન થાય સાચે સાચી વાત. તો અહીંયા ગુરુએ કીધું અંતરના પડદા ખોલ્યા, એટલે અંતરના પડદા કે જે ઈશ્વર મારાથી જુદો છે, એ જે અંતર છે આપણી મનની અંદર, એ અંતરના પડદા ખોલી નાખ્યા. મારું જે હું ને ઈશ્વર અલગ છીએ, હું ને ઈશ્વર જુદા છીએ, હું ને ઈશ્વર મારાથી ઈશ્વર દૂર છે, આવું જે અંતર હતું એ અંતરના પડદા ખોલી નાખ્યા એટલે સામ સામું થઈ ગયું. ત્યારે થઈ છે આનંદ લીલા લહેર. આનંદ લીલા લહેર થઈ છે કે હું જેને ગોતતો તો એ તો મારી અંદર જ છે, મારી આસપાસ જ છે, મને મળી ગયું. પછી અખંડ સમાધિ લાગી દેહમાં. અખંડ સમાધિ, અખંડ જે ખંડિત નથી. હું અને ઈશ્વર બે આપણે માનીએ તો એ ખંડિત થયું, પણ આ તો જે અખંડ છે, જે ખંડિત નથી, જેનો કટકો ન થાય, કોઈ કરી ન શકે એવું જે અખંડ જે છે એની સમાધિ લાગી મને દેહમાં. ખબર પડી ગઈ મને જે અખંડ છે. અને સમાધિ એટલે આધિ વ્યાધિ ઉપાધિ, આ ત્રણ પ્રકારની ઉપાધિ છે. એ ઉપાધિ સમાઈ જાય અથવા સમ થઈ જાય, મટી જાય, એને સમાધિ કહેવાય.
એક સમાધિ એવી પણ આપણે કહેવાય છે કે જે બેસીને આંખો બંધ કરીને જે કાંઈ જોતા હોય, શાંત થઈને બેઠા હોય, એને પણ સમાધિ કહેવાય છે. પણ મારી સમજણ પ્રમાણે એ સમાધિ તો જ્યાં સુધી બેસીએ ત્યાં સુધી, જાગીને બહાર આવે એટલે પાછી ઉપાધિ. પણ આ તો આધિ વ્યાધિ ઉપાધિ ત્રણે સમાઈ જાય, સમ થઈ જાય, એને સમાધિ કહેવાય. એવી સમાધિ લાગી દેહમાં, ચડી ગઈ શૂન્ય શિખરમાં. પછી શૂન્ય શિખર, શિખર એટલે જે મંદિર હોય એની જે ઉપરની જે ટોચ હોય, મંદિરની ઉપર જે ઘુમટ બનાવ્યો હોય એને શિખર કહેવાય. તો એની જે ઉપરની છેલ્લી અણી છે ત્યાં પહોંચો, પછી તમને વ્યાપકતા જાજી જોવા મળશે. જે વ્યાપક છે, જે જાજી જગ્યા, ખુલ્લી જગ્યા છે, તમને જોવા મળશે. ત્યાં અન્ય કોઈ વસ્તુ ઓછી જોવા મળશે અથવા ન પણ મળે. એટલે શૂન્ય સડી ગઈ શૂન્ય શિખરમાં, એટલે સડી ગઈ શૂન્ય શિખરમાં. હવે શૂન્ય એટલે અઢી અક્ષર થાય, બોલો તો ધ્વનિ થાય. એટલે કંઈક છે, ધ્વનિ પણ છે. શૂન્ય આપણે બોલીએ લખીએ તો કલર અને કાગળ છે, બોલીએ તો ધ્વનિ છે. અને એક ઝીરો કયો કે રાઉન્ડ કયો, અંગ્રેજીમાં એને ઝીરો કહેવાય શૂન્ય, અને ગુજરાતીમાં એક રાઉન્ડ. એ કરો તો પણ એ તો છે, પણ ખરેખર શૂન્ય કોને કહેવાય? કે જ્યાં કઈ છે જ નહીં એને શૂન્ય કહેવાય. હવે કઈ છે જ નહીં એવું જે શિખર છે એ શિખર ઉપર ચડી ગઈ. ક્યારે? કે જ્યારે અખંડ સમાધિ લાગે ત્યારે. એટલે કીધું પગરે વિના પંથે ચાલવું. પછી આરે કાયામાં મીઠી એક વીરડી, પાણીડા ભરે છે પનિહાર, કાંઠે ઊભો એક જોગીડો, લીધો એ વૈરાગીનો વેશ. તો આરે કાયામાં મીઠી એક વીરડી એટલે જે શરીરની અંદર આપણા આ પાંચ તત્વની શરીરની અંદર જે તત્વ રમી રહ્યું છે જેના થકી આપણે સાંભળી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ, ખાવા પીવાનો જે આનંદ માણી રહ્યા છીએ, એક મીઠી વીરડી છે. અને એના પાણીડા ભરે પનિહારી. પનિહારી એટલે સુરતા. આ સુરતા આ બધું જોઈ રહી છે, પણ કોના થકી? શબ્દ થકી. અને શબ્દ છૂટે પછી તે આજે મીઠી વીરડીને પામવા માટે શબ્દની જરૂર પડે અને શબ્દ છૂટે પછી આ મીઠી વીરડી છે એ વીરડીને એમાંથી પાણી પછી ભરી શકીએ આપણે અને એનો આનંદ માણી શકીએ. આપણે કોઈને મળવું હોય, કોઈને મેળવા હોય તો આપણે સરનામું લઈને જઈએ છીએ કે ભાઈ ફલાણું ફલાણું ગામ, એરિયા, સોસાયટી, શેરી નંબર, પ્લોટ નંબર, આવું બધું હોય એ લઈને પૂછતા પૂછતા આપણે જતા હોઈએ. સરનામું એટલે શબ્દ. પણ જ્યારે એ વ્યક્તિ ખરેખર મળી જાય ત્યારે એ કોઈ સરનામાની જરૂર નથી અને એને છોડી દઈએ છીએ. એટલે લીધો એ વૈરાગીનો વેશ, પછી શબ્દની જરૂર નથી, છૂટી જાય છે. જે તમે છોડવાનું જે છોડ્યું હોય તો એને વૈરાગ્ય કહેવાય. એટલે જે સરનામું છૂટી જાય અને જે સામેનો વ્યક્તિ મળી જાય પછી સરનામું છૂટે. પછી આરે પંથે હાલવું દોયલું, નથી ત્યાં કોઈનો સંગાત. દાસ અંબારામ આવું બોલ્યા, સદગુરુ ભેટ્યા શિવરામ. એટલે આ જે પંથ છે, જે ધર્મનો, ગુરુના દેશ માટે જવાનો જે પંથ છે, એ એમાં હાલવું દોયલું છે. શું કામ કીધું દોયલું છે? કે ત્યાં તમે જ્યાં જશો ત્યાં એવું કે છે, આ નહીં આ જ સાચું છે, આ નહીં આ જ સાચું, હું જ સાચો, તું ખોટો. એટલે તમે નક્કી ન કરી શકો. પછી તમે સાચું ગોતવા માટે પાછા બીજા પછી જશો તો એ એમ જ કહેશે કે આ ખોટો છે, હું જ સાચો.
અને વાદ વિવાદ કરશે. એટલા માટે કીધું કે આ પંથે ચાલવું દોયલું, નથી ત્યાં કોઈનો સંગાત. ગુરુના આશ્રમમાં જવું હોય, મંદિરે જવું હોય, કોઈ ધર્મસ્થાનમાં જવું હોય, કોઈ તીર્થોમાં જવું હોય, તો એમાં તમે પાંચ, પચીસ, પચાસ હજાર, બે હજાર વ્યક્તિ જઈ શકો સાથે. પણ આ જે જ્ઞાનનો માર્ગ છે એમાં તો ચાલવાનું એકલાને જ છે. દાસ અંબારામ આવું બોલ્યા, સદગુરુ ભેટા શિવરામ. અને ખરેખર જે એમ કહે કે આ સાચો આ ખોટો, હું સાચો ને આ ખોટો, એટલે સમજવાનું કે આ ભાઈ હજી સાચા ખોટામાં જ રમે છે. જે આ સાચું નથી ને ખોટું નથી એવી જે જગ્યા છે, એવું જે તત્વ છે, એ તત્વ તો આ ભાઈ ઘણો દૂર છે. અને જે સાચા ખોટાથી જે પર થઈ ગયા છે, જેના માટે સાચું નથી ને ખોટું નથી, એવા ક્યારેય બોલતા પણ નથી અને ક્યારેય કોઈની પરીક્ષા પણ કરતા નથી કે ભાઈ ચંદુભાઈ ક્યાં સુધી છે, કેટલામાં છે, એને અનુભવ થયો છે કે નથી થયો, અનુભવ થકી બોલે છે કે બીજાનું સાંભળેલું ગોખેલું બોલે છે. આમાં સંતોનો મત આવે છે કે નથી આવતો, શાસ્ત્રોનો મત આવે છે કે નથી આવતો. ખરેખર જે તત્વને જાણી ગયા છે એ ક્યારે પણ કોઈની પરીક્ષા નથી કરતા. જોવે છે બધાને, સાંભળે છે બધાને, અને અંદરથી એવું માને છે કે ભાઈ સાચો છે, પામી ગયેલો છે, એ પણ મારા રામનો છે, અને ખોટો હોય કે અધૂરો હોય તો એ પણ મારા રામનો જ છે. એટલે એ ક્યારે પણ વાદ વિવાદમાં ઉતરતા નથી. બસ આજે આટલું. વળી પાછી કોઈ સંતોની વાણી હશે અને ગુરુ કૃપા થશે તો વળી પાછા આવશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.